નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. લી જમના વાળું ટાણે ક્યાં કામ લઈને બેઠી છે? રસોઈ થઈ. ખુરશી પર બેસતા બેસતા તો શ્વાસ ચડી આવ્યો. બીડી સળગાવીને હાથમાં અખબાર લીધું. દાદા, થોડી જ વારમાં પીરસી આપું છું, કહેતી જમનાએ ઝટપટ પોતાના હાથમાં રહેલ કાગળિયાને કબાટમાં મૂકી દીધા. રૂમની બહાર મૂકેલા એક ટેબલ પર હરિકિશન દાદાનો નાનકડો પરિવાર જમવા બેસતો. આજે ઘર પર કોઈ ન હતું. હરિકિશન દાદા અને એમના દીકરાની વહુ જમના હતી. જમનાએ ઝડપથી ટેબલ પર એક થાળી પીરસીને મૂકી દીધી. થાળીમાં ખીચડી, રોટલો, કઢીને છાશ. ચાલો દાદા, જમી લ્યો. દાદાએ અખબાર નીચે મૂક્યું. બીડીના ઠૂંઠાનો બહાર શેરીમાં ઘા કરી દીધો. ધીરો ક્યારે આવશે? રાત્રિના 8 વાગવા આવ્યા, હજી એ છોરાનો પતો નથી. થોડા ખીજાઈ ગયા. આવતા હશે, તમે જમો લો, એ આવશે એના પછી હું પણ જમી લઈશ, કહીને બહાર તરફ ડોકિયું કર્યું. હરકિશન દાદા જમવા બેઠા. ચોમેર અંધકાર છવાઈ ગયો. વાદળો પોતાનું કામ કરી રહ્યા હતા. વીજળીની ગર્જનાથી થોડી ભયભીત બની મનમાં અનેક પ્રકારના વિચારો ઘૂમવા લાગ્યા. પણ શું થઈ શકે? ધીરાના આવવાના એંધાણા ક્યાંય વર્તાયા નહીં. હરકિશન દાદા તો જમીને ક્યારના પડખું ફેરવી રહ્યા હતા, પરંતુ તેમને ચિંતામાં ઊંઘ શાની આવે? હવે તો વરસાદે પણ જોર પકડ્યું. આખા ગામની રોશની જતી રહી. દાદા, ચિંતા ન કરો, હું ફાનસ લઈને આવું છું. તમે ઊભા ન થતા, નકર વાગી જશે. ઝડપથી રસોડા તરફ દોડી. આ આ આ આ ટેબલની તૂટેલી ધાર પગમાં ઘૂસી ગઈ. અલી, શું થયું? ઠીક છો ને? દાદાને ચિંતા થવા લાગી. જમનો જવાબ વાળ્યો. હા દાદા, ઠીક છું. પણ દાદાને સાચી વાત કોણ જણાવે? અંધારામાં કશું દેખાતું ન હતું માટે ધીમે પગલે આગળ વધી. ફાનસ કઈ જગ્યાએ રાખ્યું હતું એ યાદ ન આવ્યું. પાણિયારે હાથ ફેરવ્યો તો ગડો હાથમાં આવ્યો ને એની બાજુ ચૂલો ફાનસ નીચેની બાજુએ મળ્યું. એને પેટાવીને ફરી બહાર તરફ જવા લાગી, પણ મારું ધ્યાન બેધ્યાન બન્યું. મેં તમને કેટલી વખત કહ્યું છે કે આ કામ સારું નથી. જ્યારે આંટામાં આવશો તો ઘરવખરી સંકેલાઈ જશે. જમના ખૂબ ગુસ્સામાં હતી. ધીરો નીચું જોઈ ગયો. તેની પાસે એક શબ્દ નહોતો. હા, ધ્યાન રાખીશ એટલું જ કહીને ઘર બહાર જતો રહ્યો. અચાનક નળિયાવાળા મકાનમાંથી એક નળિયાનો ભાગ નીચે પડ્યો. હું વર્તનમાં આવી ઝડપથી જોવા ગઈ કે દાદાને વાગ્યું તો નથી ને? જમના ફાનસ લઈને બહાર આવી. જોયું તો દાદા ક્યાંય દેખાયા નહીં. જમના દુવિધામાં ફસાઈ ગઈ. એક તો ધીરો પણ નહોતો આવ્યો ને મારો કાળજાકેરો કટકો કાનો મામાના ઘેરે ગયેલો. જમના ઉતાવળમાં ઘરનો ઉંબરો ટપી ગઈ. ઘર ખુલ્લું રહી ગયું. જમના પગે ચંપલ પહેરતા પણ ભૂલી ગઈ. દાદા, દાદાની બૂમ પાડતી જમના આસપાસની દરેક જગ્યાઓમાં જાણે મીણબત્તી લઈને શોધતી હતી, પણ ધોધમાર વરસાદના લીધે ધૂંધળું દ્રશ્ય આંખે વળગ્યું. અરે જમના, ચિંતા ન કર, દાદા અહીંયા છે. બાજુવાળા સંધ્યાબાઈએ બૂમ પાડી. જમનાએ કહ્યું, દાદા કહ્યા વગર આવી ગયા. આવા ધોધમાર વરસાદમાં કોણ બહાર નીકળે? ફાનસના અજવાળે પણ દાદાના ચહેરા પર ચિંતાના વાદળો સ્પષ્ટ દેખાઈ આવ્યા હતા. થોડીવાર રહીને બંને સંધ્યાબાઈને આવજો કહીને પોતાના ઘરે ગયા. લાકડાની ખુરશી જમીન પર પડી ગઈ હતી. એક કાગળ ધીરાના હાથમાં જોયો, પણ ધીરો? મારાથી બૂમ નખાઈ ગઈ. પંખા નીચે ધીરાએ આત્મહત્યા કરી હતી, પણ ધીરો ઘરે આવ્યો ક્યારે? મેં ધીરાના પગ પકડી લીધા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. દાદા તો જમીન પર ફસડાઈ પડ્યા. ધીરાએ કાગળમાં લખ્યું હતું કે જમના, મને માફ કરી દેજે. તે મને ઘણો સમજાવ્યો પણ મેં તારી એક વાત પણ ન માની. પેલાએ મને ખાલી દીધો, મારી લાલચે મને જ ભાંગી મૂક્યો ને હું પણ પસ્તીના ભાવે વેચાઈ ગયો. હવે તમારી પાસે આ એક જ મકાન છે. તું અને દાદા અહીં રહેજો. કાનાને પણ કહી દેજો કે એનો નાલાયક પિતા તેને કશું આપી શક્યો નહીં. બાય. આમ જમનાનું જીવન પણ ધીરાની લાલચે વિખેરી નાખ્યું.